જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો. આજ વડોદરા, વડોદરાથી આજ વિદ્યાનગર નીકળવાના છે. આજ બપોર થાય તો વિદ્યાનગર પહોંચી જાઉં. જય સ્વામિનારાયણ. આજ વિદ્યાનગરનો વીડિયો અને વડોદરાનો વીડિયો બે આમાં મિક્સન થઈ જાય. જય સ્વામિનારાયણ. ખૂબ સરસ લાઈક કરી રહ્યા છો બધાને જય સ્વામી. વીડિયો જોતા તમામને જય સ્વામિનારાયણ. સરસ મજાની ખીચડી અને કઢી, કાઠિયાવાડી રોટલા વડોદરામાં બનાવ્યા, જોઈ શકો છો.
બેન ઊભો કરી તમારા ભાઈ.
ખૂબ સરસ મજાની રસોઈ બની રહી છે. ખૂબ સરસ મજાની રસોઈ બની રહી છે. અમારે બેન પીરસવા આવી ગયા છે, મોટા ભાઈ આવી રહ્યા છે
કઢી.
આવી જાઓ.
રસોડું બધું બનાવીને. કાઠિયાવાડી કઢી હો.
ફાલ્ગુની, પેલી બાજુ પપ્પાને કહેવા દો.
બટકે ચડે એવી.
હા,
વઘારેલી ખીચડી બની ગયા છે, જમી લેજો.
આ સાસ બે લેવાની છે. સાસ બે લઈ લો.
થોડા કામથી બેસો એટલે બીજું એક જણ તો
બેન પીરસવા આવી ગયા છે. ત્રણ ચાર દિવસ આ વડોદરામાં ધામા નાખ્યા છે. હવે વિદ્યાનગર જવાનું કહે છે કે હજી રોકાવ, હજી રોકાવ. પછી કેટલુંક રોકાવાનું હોય.
બાને ખીચડી થોડી જ હો.
એવડી મોટી થાળી.
બસ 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 બસ, પતી ગયું.
હા, બે
સરસ મજાનું ખીચડી કઢી, એકદમ સાદું ભોજન, સરસ મજાનું.
આવા દો રોટલા.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જો મોટા ભાઈ ગરમા ગરમ ભાખરી બનાવી અત્યારમાં.
કઈ કરો ને મીડિયામાં આવે.
જો મોટા બા ગરમા ગરમ ભાખરી રોજ ખવારી રહ્યા છે વહેલા ઉઠીને.
ચા ને ભાખરી ને ચા દૂધ ને ભાખરી ને ગાજરનું અથાણું ને મરચા રોટલા,
બસ સરસ મજાની ભાખરી બનાવી નાખી છે.
દહીં ને રોટલા. ટીકુબેન ગયા સ્કૂલે, શિક્ષક રહ્યા ને એટલે સાત વાગે એટલે નીકળી જાય.
હા હા, એ શિક્ષક છે એટલે એને જવું પડે. અને અમારે તો આ ત્રણ ટાણા ખાવા સિવાય બીજું કઈ કામ નથી.
આવું તો પડે ને.
જો માં સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે, પૂજા કરી રહ્યા છે.
હાલો, જય સ્વામિનારાયણ બેન, આવજો.
જય સ્વામિનારાયણ. આવજો. સ્કૂલે આવું છે એકડો બગડો લખવા તો ચાલો.
હવે
જેને લખવા ભણવાનું બાકી રહી ગયું હોય એ મારા જોડે સ્કૂલે આવે.
એને સ્કૂલે આવે, એકડો બગડો તો આવે છે, આવડે છે. હવે બનાના ને એપલ ને એવું શીખવા આવશું આવતા ઉનાળામાં. આવે
બાકીનું એ બધું શીખી જવાશે. દર વર્ષે આવવું પડશે તો શીખી જવાશે.
દર વર્ષે હો. અને પછી
પણ તમે જે કરો છો એ જ બરોબર જ છે.
પછી તમારે આવવું પડશે હો.
અમે આવીશું ને.
હા, આવજો, બાય બાય, જય સ્વામિનારાયણ.
ચલો આવજો. Bye bye. જય સ્વામિનારાયણ.
તો વિદ્યાનગર પહોંચી ગયા છીએ. વડોદરાથી વિદ્યાનગર આજ આવી ગયા છે.
હા,
આજ વિદ્યાનગરનું રસોડું જોરદાર ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો.
દાળ વઘારું છું.
ઘણી કોમેન્ટ હોય કે બા ક્યાં ગામ રહી છે ને બા વિદ્યાનગર રહી છે, મારા મોટા બા થાય છે. ઘણી કોમેન્ટ અટાણા બાના ઘેરે અમે આવ્યા છીએ.
બાને ઘરે આવ્યા છે વિદ્યાનગર.
હા,
રાઈ, જીરું,
આમ હિંગ હશે બધું.
હિંગ, મરચાં, ટમેટા, આ કોથમીર પછી છેલ્લે. આને થોડીક વાર રહેવા દેવાનું, ટમેટા સડી જાય, મસાલો કરવાનો.
ખૂબ સરસ મજાનો વઘાર ચાલી રહ્યો છે.
હળદર, ચટણી,
વઘાર સિવાય કંઈ કામી નથી અમારે, બસ આ જ કરવાનું છે દરરોજ.
ધાણા જીરું.
વઘાર કરીને પછી ખાવાનું નહીં.
હા, વડોદરા વડોદરામાં ધામા નાખ્યા હતા ચાર પાંચ દિવસ થયા, હવે વિદ્યાનગરમાં આવ્યા છે.
આ દાળના ટમેટા સડી જશે,
હમણાં તો તૈયાર માટે લીલા લહેર કરીએ છીએ.
ભાત થઈ ગયા છે અને દૂધીનું
મહેમાન થવું પડે ને પછી કોક દિવસ તો
હા, દૂધીનું શાક છે, આમ ભાત બની રહ્યા છે.
શાક બનાવવાનું છે.
કોક દિવસ તો મહેમાન થવું પડે ને. રોજ કામ તો કરતા હોય તો કામ તો કરે જ છે ને.
મોટા બા, હા બરોબર છે.
રસોઈ તો રંજન જ કરતા હોય.
મોટા બા ટમેટા સુધારી રહ્યા છે. ઘણી વખત કોમેન્ટ હોય કે મોટા બા ક્યાં ગામ રહે છે, આ મોટા બાને ઘેરે જ અમે આવ્યા. જુઓ,
આ મોટા બાનું ઘર છે
આ વિદ્યાનગરનું ઘર બતાવી
હા,
વિદ્યાનગરનું.
દેજો.
જો આ બતાવી દઉં તમને આખું.
જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાની દાળનો બની ગઈ.
દાળનો વઘાર થઈ ગયો છે, થોડીક વાર ઉકળવા દેવાની, દાળ તૈયાર.
હા, બાનું મકાન બતાવી દઉં આખું.
હા, બતાવી દે. આ બાજુ મંદિર છે.
જો
આ મંદિર બતાવી દેજો.
મોટું મકાન છે, ચાર પાંચ રૂમ અને આમ તો સાઠ સિત્તેરનો ગાળો એવડો બંગલો છે નીચે જમીનમાં. આ બગીચો છે ચારેકોર, આ ફૂલ ઝાડ બધા વાવેલા છે. ચારેકોર જમીન મૂકેલી છે એટલી. આ લીંબોડી વિદ્યાનગર આવેલા છે આપણે. આ ફૂલ ઝાડ બધા મકાનને ચારેકોર ચારેકોર બગીચો વાવેલો છે. એટલી જગ્યા છોડેલી છે મકાનની ચારેકોર, આપ જોઈ શકો છો એટલી જગ્યા છે ચારેકોરની.
અહીંથી રસોડું આવી ગયું. સારી પર જમીન છોડેલી છે એટલે એટલે બહુ મકાન છે બાનું, બહુ મોટું છે. સાઠથી સિત્તેર ફૂટનો વરસ ચોરસ ગાળો છે.
લીમડો આપજો બે લીમડો લેતા આવજો ત્યાંથી પાછળથી.
હા, લીમડો મીઠો બધું જેમ ચલાળામાં જેમ બગીચો છે ને એમ જ અહીં વિદ્યાનગરમાં બગીચો છે.
એવો જ અમારા દાદાનો બગીચો છે.
હા, એવો જ મોટું આ ફળિયું છે અને એવો જ બગીચો, બધા ઝાડ વાવેલા છે એક એક.
એવો જ અમારા દાદાનો
જય સ્વામિનારાયણ.
કોણ છે?
જય સ્વામિનારાયણ.
ત્યાં Arun Kumar આ વિડીયો ઉતારે છે. Arunbhai Kathrotiya ગમે તો એમાં આવે.
જય સ્વામિનારાયણ.
હા,
હા, મેં જોયા હતા.
મંદિર બતાવી દો.
જોયા હતા એ છે, આ વિડીયો ઉતારે ઈ છે.
હા, મેં જોયા હતા.
મંદિર.
મંદિર છે ને રહ્યું આ
મંદિર છે
જય
બાજુ.
હા, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ કે તમે, જય સ્વામિનારાયણ કે તમે અમારા વિડીયો લાઈક કરો છો એવું બધું કહેતા હતા.
હા, એ આ ઈ છે, આ ઈ ભાઈ છે,
હવે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર જોઈ શકો છો.
ઈ ભાઈ ની પેલા
આ બેન છે રંજનબેન.
લાઈક કરો.
સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. આ બધા મસાલા, રસોડું
અહીં દૂધીનું શાક વઘારાય છે.
લઈ લીધું ને.
નહીં,
એ હોય.
આ બેન કામ કરે છે, લઈ લે અંજુનો.
હા, બેન અમારે કામ કરવા આવે છે.
અંજુ, આમ જો, આમ જો, આમ જો.
દાદાના ઘરે, અમારા દાદાના ઘરે અંજનાબેન કામ કરવા આવે છે.
આ અંજુબેન અમારા કામ કરે છે.
અંજનાબેન કામ કરવા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ બોલ.
જય સ્વામિનારાયણ.
છોકરી બહુ ડાઈ છે હો,
હા
ફોન કરી તરત આવી જાય.
કામ કરે એવી છે.
આપણે ઘર આપણે પોર આવ્યા તો આવી ગયા તા જો.
હા,
હા, આ દાળમાં ગોળ નાખી દઈશું.
કિરણ કે મને કહેજો, હવે મારે ક્યાં ગોતવા જવું.
દાદાને ગળી દાળ જોઈએ ને એટલે
હા હા,
પછી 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 નાખજો, પછી નાખજો ગોળ વધારે.
થોડોક ગોળ વધારે નાખવાનો.
અરુણની કાઢી લઈશું પછી.
જો જોરદાર રસોડું ચાલી રહ્યું છે.
ના ના, એનું ચાલશે થઈ.
બપોરના બપોરિયાની તૈયારી થઈ રહી છે, જેમ જમવું હોય આવી જજો.
હું અંજુબેન કહેશો તમે?
બપોરિયાની જમવાની તૈયારી થઈ રહી છે,
જમવાની તૈયારી ચાલે છે.
હા
હા,
જેમ જમવું હોય આવી જજો.
હા, જેમ જમવું હોય આવી જાય. ફૂલ તૈયારી હાલે છે.
ફૂલ તૈયારી ચાલે.
હા, આ રાઈ, જીરું, ટમેટા ને દૂધી.
કાલે અંજનાબેન યુટ્યુબ ઉપર આવી છે.
અંજનાબેન, તમે કાલથી યુટ્યુબ પર આવશો.
કાલ વિડીયો જોઈજો, કાલ તમે યુટ્યુબ ઉપર હશો કાલ સવારમાં સાત વાગે.
કાલ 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 જોજે, આવશે કાલ.
હા,
કિરણ જોશે ને એટલે મને તરત ફોન કરશે.
પણ અત્યારે ક્યાંય ગોતવા જાવ ચાલે.
જીરું, હળદર,
ખૂબ સરસ મજાનું શાક બની ગયું છે, આપ જોઈ શકો છો.
ચટણી.
આ હાડી પડી હતી, હું કોકને કે પેલી મંજુબેન એક જ હાડી છે.
બહાર જાય તઈ તો એમ જ હોય બા. દાળ થઈ ગઈ છે અને શાક વઘારાઈ ગયું છે.
બસ. મીડિયમ નહીં ચાલુ.
જય સ્વામિનારાયણ બા.
તમે ખાઓ. જય સ્વામિનારાયણ.
કેવું છે જમવાનું આજ મેં બનાવ્યું ઈ?
હા,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ છે બધું,
જો બધા જમવા બેસી ગયા છે. ચાલો બધા જમવા.
સરસ છે બધું, હાઈ ક્લાસ.
ભાત, છાશ.
હમણાં ત્રણેય ટાણા તૈયાર માટે જમવાનું અને આટા મારવાના એવું હાલે છે.
હા,
એવું જ હોય ને,
જલસો જ છે હમણાં તો.
હે બા, હમણાં તમારા દીકરા જલસો જ કરે છે.
એવું જ છે ને, એવું જ હોય ને. જલસા જ કરવાના ને, કામ તો કરવાનું જ છે ખેતીનું. પછી આપણે
હા,
કામ તો કરવાનું જ છે ને, કામ તો કરવાનું જ છે.
કામ તો કરવાનું જ છે ને. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.